કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે હું વિડીયો અપલોડ કરું છું. આપણે આગળના બે વિડીયામાં જોયેલું કે અલગ અલગ રીતે તમે ગળાનું ફિનિશિંગ લેતા તમને શીખવાડેલું છે. તો આગળના એક પહેલાં બે વિડીયામાં મેં બતાવેલું છે કે કટિંગ કેવી રીતના અલગ ત્રણ પદ્ધતિથી તમારે કટિંગ કેમ કરવું. પછી પહેલો સ્ટેપ મેં તમને સિલાઈનો બતાવેલા, આ બીજો ભાગ છે એ આપણે વિડીયો અપલોડ કરેલો છે. તેમાં ગળાપટ્ટી અલગ રીતે મેં તમને ફિનિશિંગ લેતા, એ બંને વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આજે ત્રીજો વિભાગ છે જે ઉરેપટ્ટી દ્વારા આપણે ગળાનું ફિનિશિંગ લેતા શીખવાનું છે. તો આ રીતે હું તમને નાના નાના ટુકડામાં શીખવાડું છું. તમારે માનવાનું કે ડ્રેસનું કટિંગ છે કે બ્લાઉઝનું કટિંગ છે, બરોબર? તો એ રીતે તમારે સમજીને ખાલી ગળાનું ફરતા આપણે ફિનિશિંગ શીખીએ છીએ એટલે એના ઉપર ધ્યાન દેવાનું છે તમારે. તો આ રીતે મેં ઉરેપટ્ટી પણ કટ કરતા તમને શીખવાડેલું છે. તો પહેલાં ઉરેપટ્ટીને આપણે સાંધા કેવી રીતના લગાવવા એ તમને હું શીખવાડી દઉં. આ રીતે આપણે ક્રોસમાં કટ કરી લઈને ઉરેપટ્ટી કહેવામાં સાંધા આ રીતે લગાવવાનો છે. આ ખૂણો આ સાઈડ છે તો આ ખૂણો આ સાઈડ, એ રીતે આપણે પહેલાં સાંધા લગાવતા શીખીએ, પછી તમને ફિનિશિંગ લેતા શીખવાડું, બરાબર? અસ્તર વગરનો આપણે ડ્રેસ હોય તો કેવી રીતના એનું ફિનિશિંગ લેવું તે તમે આ બધા વિડીયામાં જોઈને શીખી શકશો. ને બહુ મહત્ત્વના વિડીયા છે, તમે જે પહેલેથી શીખે એના માટે બહુ ઉપયોગી વિડીયા છે. તો આ જરૂર જોજો ને શીખજો ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આ રીતે આપણે સાંધા જોઈન્ટ કરી લીધા, બરોબર, ઉરેપટ્ટી દ્વારા. આગળનો વિડીયો મેં ગળાપટ્ટી અલગ રીતે બતાવેલો છે, તે વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, તો વધારે તમને સમજાશે. તમને જે ફાવે તે તમે યુઝ કરી શકો એ પદ્ધતિ, બરોબર? આપણે આ ઉરેપટ્ટીને આ રીતે સાંધા લગાવી લીધા, બરોબર? આ બ્લાઉઝમાં પણ આ જ પદ્ધતિ આવશે, એટલે આ બધી વસ્તુ શીખજો આ રીતે. હવે આપણે ઉરેપટ્ટી દ્વારા કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં, બરોબર? તો આ રીતે આપણે આ સીધો પાર્ટ રાખવાનો છે. કોઈ બી ગળું હોય, બ્લાઉઝ હોય, ડ્રેસ હોય કે ફ્રોક હોય, પદ્ધતિ તો સેમ રહેશે, બરોબર? તો એ શીખજો. તો આ રીતે આપણે આ સીધો પાર્ટ રાખવાનો ને આપણે આ ઉરેપટ્ટી છે ને એને ઉથમી રાખવાની ને આ રીતે આપણે સ્ટાર્ટ કરવાનું છે. આ રીતે આપણે સ્ટાર્ટ કરીએ. હવે ઉરેપટ્ટી દ્વારા કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમે સમજજો કે ઉરેપટ્ટી છે તો બરોબર, આ જે જગ્યાએ ગોલાઈ આવે ને ત્યાં ચપટી લેવાની. ઘણા ભાઈઓ બહેનોને આ પ્રોબ્લેમ થાય છે કે ઉપર ક્રીઝ આવે છે, બરોબર, ગળાનું ફિનિશિંગ બરોબર નથી આવતું, તો એનું કારણ આ છે, બરોબર? આ રીતે આપણે જે પટ્ટી દ્વારા ફિનિશિંગ લઈને ત્યારે આ ચપટી લઈ લેવી. ચપટી લેવાથી તમારું ગળાનું ફિનિશિંગ એકદમ સુંદર રીતે, બ્લાઉઝ હોય કે ડ્રેસ હોય, આ રીતે તમારે ફિનિશિંગ લેવાનું. જ્યાં ગોલાઈ આવે છે ને ત્યાં ચપટી લેવાની. તમે જોઈ શકો છો હું કેવી રીતના લઉં છું એ રીતે.
આપણે અડધો અડધો ઇંચની જગ્યા છોડીને ચપટી લેવાની છે. આ રીતે કરવાથી સુંદર મજાનું તમારું ગળાનું ફિનિશિંગ આવશે. આગળના વિડીયો મેં ગળા પટ્ટીને કટ કરી અને બતાવેલું છે, એમાં તમારે ચપટી લેવાની જરૂરિયાત નથી. આમાં તમારે ચપટી લેવાની જરૂરિયાત છે એટલા માટે બતાવું. આ રીતે ત્રણેયની પદ્ધતિ અલગ અલગ છે, એટલે ત્રણે ત્રણ વિડીયો જોજો સિલાઈના, અને કટિંગનો એક મહત્વનો વિડીયો છે આગળનો, એ પણ જોઈ લેજો, તો વધારે ખ્યાલ આવશે કે કેવી રીતના કટિંગ કરવું ને પછી કેવી રીતના ત્રણેય આપણે સ્ટેપ શીખવાના છે સિલાઈ માટેના. તો તમે કોઈ બી પદ્ધતિ અપનાવી શકો ને સિલાઈ શીખી શકો આ રીતે, બરોબર? આ રીતે આપણે જ્યાં ગોલાઈ આવે ને ત્યાં મેં ચપટી લઈ લીધી, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ઉરેપટ્ટી દ્વારા ફિનિશિંગ ગળાનું શીખીએ છીએ. વધેલી આપણી ઉરેપટ્ટી કટ કરી લઈએ. આ રીતે આપણે ફિનિશિંગ લઈ લીધું. તમે જોઈ શકો છો કેવી રીતના મેં લીધું, એ રીતે તમારે લેવાનું છે. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લેવાની, એટલે આપણી સિલાઈ નીકળે નહીં એટલા માટે તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે મેં ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે આપણે પટ્ટી છે ને ફક્ત એમાં તમારે સિલાઈ લગાવવાની છે, તો હું તમને બતાવું તે રીતે. આ ઉરે પટ્ટી છે ને આપણે આ રીતે નાની નાની પટ્ટી ફોલ્ડ કરી લેવાની, બરોબર? અંદરની સાઈડ તમે આ રીતે પહેલાં પટ્ટી ફોલ્ડ કરીને પણ લગાવી શકો, અથવા તમે આ રીતે હું બતાવું તે રીતે પણ પટ્ટી લગાવી, બંને એક જ છે, કોઈ બી વસ્તુ તમે અપનાવી શકો, બરોબર? આ રીતે આપણે પટ્ટીમાં નાની નાની સિલાઈ લગાવી લેવાની. એ સિલાઈ લગાવવાથી આપણે જે કાપડના અંદરની સાઈડ જાય તો ડબલ સિલાઈ આપણે લાગીને તૈયાર થઈ જાય, બરોબર? તો આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું છું એ રીતે તમારે સિલાઈ લગાવવાની છે. ફક્ત આપણે ઉરે પટ્ટીમાં જ ત્યાં કાપડ આવવું ન જોઈએ એ રીતે આપણે પટ્ટીમાં ફરતી સિલાઈ લગાવવાની છે. તો ફરતી સિલાઈ લગાવી લઉં છું, પછી તમને બતાવું કે કેવી રીતના ફિનિશિંગ લેવું. આ રીતે તમે જોઈ શકો છો આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી છે. હવે આપણે આ કાપડ છે ને આ રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું ને ધારની સિલાઈ લગાવીને ફિનિશિંગ લેવાનું છે. જે રીતના તમને બતાવું તે રીતે આ રીતે એકદમ ધારની સિલાઈ લગાવી. આ રીતે તમે બ્લાઉઝમાં તમને પાઇપિંગ ન ફાવતી હોય તો તમે આ રીતે બ્લાઉઝમાં પણ આનું ફિનિશિંગ લેતા તમને શીખવાડીશ, તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આ રીતે તમે ત્રણ સિલાઈ લઈ ને તમે સુંદર મજાનું બ્લાઉઝનું પણ ઉરેપ પટ્ટી દ્વારા ફિનિશિંગ લઈ શકો. આ રીતે તમને પાઇપિંગમાં પ્રોબ્લેમ થતો હોય, ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવે કે પાઇપિંગમાં બહુ પ્રોબ્લેમ થાય, એક સરખી પાઇપિંગ નથી આવડતી, તો આ રીતે તમે બ્લાઉઝનું પણ ફિનિશિંગ લઈ શકો, બરોબર? તો એ રીતે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ પણ વિડીયો હું એક અપલોડ કરીશ કે બ્લાઉઝમાં આ રીતે ઉરેપ પટ્ટી દ્વારા આપણે કેવી રીતના ફિનિશિંગ લેવું, બરોબર? તો એ પણ શીખવાડી દઈશ તમને આ રીતે.
એકદમ ધાર ઉપર જ સિલાઈ આવવી જોઈએ ને અંદરની જે ઉરે પટ્ટી છે એ આપણે દેખાવી ન જોઈએ, એ રીતે આપણે ફિનિશિંગ લેવાનું છે, તો તમારું સુંદર લાગશે, બરોબર? આડાવડી સિલાઈ ન થવી જોઈએ, ધાર ઉપર તો ધાર ઉપર જ સિલાઈ આવવી જોઈએ, એ રીતે આપણે ફિનિશિંગ લેવાનું છે, તો સુંદર તમારું ગળું બનીને તૈયાર થશે. એ ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે ધાર સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે આપણું ગોળ ગળું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે હવે આપણે બીજી સિલાઈ લગાવીએ, તો બીજી સિલાઈ લગાવવાથી આપણે સુંદર આપણી પટ્ટી છે એ બેસી જાય. એટલે આપણે કેવી રીતના લગાવવાનું, એક પ્રેશર ફૂટની જગ્યા રાખવાની છે ને આ રીતે આપણે સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે તમારે અસ્તર વગરનો ડ્રેસ હોય, બરોબર, હાફ અસ્તર કે ફૂલ આપણે અસ્તર નાખવું જ નથી ને ઉરેપ પટ્ટી દ્વારા ફિનિશિંગ લેવું તો આ રીતે તમારે લેવાનું છે. મેં તમને પોઈન્ટ બતાવ્યો તે પોઈન્ટનું ખાસ ધ્યાન દેજો. જ્યાં તમારી ગોલાઈ આવે છે ત્યાં તમારે ચપટી લેવાની છે. ચપટી લેશો તો જ આ તમારે પ્રોબ્લેમ નહીં થાય, બાકી ઉપર ક્રીઝ આવશે. જે ભાઈઓ બહેનોને પ્રોબ્લેમ આવે છે ને ક્રીઝનો, એ આ પ્રોબ્લેમ થાય છે, બરોબર? કાપડ ખેંચાય ખેંચાય એટલા માટે એ તમારે ફિનિશિંગ બરોબર ઉપર નથી દેખાતું, એટલે આ ખાસ ધ્યાન દેવાનું છે. મારી શીખવાડવાની પદ્ધતિ થોડી અલગ જ છે, તે તમે ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે તમે ટ્રાય કરી કે ન કરીને તમને ફાવી ગયું કે નહીં. ગળાનું ફિનિશિંગ ડ્રેસ કે બ્લાઉઝમાં ગળાનું ફિનિશિંગ બહુ મહત્ત્વનો ભાગ હોય છે, એટલે ખાસ શીખવાનું છે તમારે. તમે જોઈ શકો છો આ રીતે ગળું બનશે. આમાં તમારે પ્રેસ કરી લેવાનું એટલે સુંદર મજાનું તમારું ગળું બેસી જાય, બરોબર? આ રીતે તમારે ટ્રાય કરવાની છે. આમાં તમે ઉરેપટ્ટીનું નાની પણ મોટી પણ લઈ શકો. મોટી લ્યો તો તમે બ્લાઉઝમાં 3 સિલાઈ પણ લગાવી શકો, ડ્રેસમાં પણ લગાવી શકો, તો પણ સુંદર લાગે છે. આ રીતે મેં બે પદ્ધતિ બતાવી દીધી તમને કે આપણે કેવી રીતના તમારે ગળાનું ફિનિશિંગ. હજી ત્રીજી પદ્ધતિ છે બુકરમનું, બરાબર? કેવી રીતના પ્રેસ કરવું ને કેવી રીતના એનું ગળું બનાવવું એ તમને પેટર્નવાળું કે ગોળ કે ચોરસ એ તમને શીખવાડીશ. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે સીવણ ક્લાસમાં શીખતા જશું કે કેવી રીતના તમારે ગળાનું ફિનિશિંગ લેવાનું છે. ને તમારે જે પ્રશ્ન હોય કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. જે વિડીયા તમને મુશ્કેલી થતી હોય તો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એ રીતના હું વિડીયો અપલોડ કરીશ. ને આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય ડ્રેસના, બ્લાઉઝના કે કટોરીવાળા બ્લાઉઝ, ટક્સવાળા કે પ્રિન્સેસ કે કોઈ પેટર્નવાળા ડ્રેસ, બરોબર? તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.